હેલો ગાઈસ, ક્રેઝી દિયામાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ રેસકોર્સના આર્ટ ગેલેરીની અંદર થયેલું રાઇઝિંગ રાજકોટમાં. તો આપણે જોઈ અંદર શું છે ને પણ હું તમને પણ બતાવું અને હું પણ જોઉં. તો હવે આપણે અંદર જઈએ. સો ગાઈસ, અહીંયા શરૂઆતમાં જ આવે છે અહીંયા ગાર્ડન, જેમાં અહીંયા અલગ અલગ પ્રાણીઓ રાખેલા છે, જેમ કે છે કાચબો, શિયાળ, પછી હરણ. હરણ તો જો પાંદડા ખાય એવી રીતના રાખેલું છે. અને અહીંયા છે સિંહ અને એના બચ્ચા પણ છે. અને અહીંયા રાખેલા છે ફૂલ, અલગ અલગ પ્રકારના, બહુ મસ્ત ફૂલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા વનસ્પતિના નામ પણ લખેલા છે, જેમ કે આનું નામ છે લાલ પત્તી. અને હવે તમે અહીં જોઈ શકો છો, અહીં કેવા મસ્ત ફૂલ, આમ જો.
જોયું જોયું.
હવે આપણે જશી સામેની બાજુ, આલીપુર. સો ગાઈઝ, આ છે અમારા રાજકોટનું ફેમસ છકડો. આમાં કોણ કોણ બેઠેલ છે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા રાખેલો છે છકડો અને અહીંયા છે બહુ મસ્તનું ગાર્ડન, જેમાં ફૂલ છે અને છોડ પણ છે. બહુ મસ્તનું રાખેલું છે બધું. અને હવે જશી આપણે અંદર. હા, તો ગાઈસ, આ તમે જે જોઈ શકો છો, આ છે અમારું જૂનું રાજકોટ. અહીંયા અમારા બધી ફેમસ જગ્યા આવેલી છે, તમે જોઈ શકો છો. બધી ફેમસ જગ્યાના ફોટા રાખેલા છે અને નીચે નામ પણ લખેલા છે, તમે જોઈ શકો છો. બધી ફેમસ જગ્યા આવી ગઈ છે અહીંયા. અને આના વિડીયો પણ જલ્દી આવશે. મારા આગલા વિડીયોમાં આખે આખા રાજકોટની ટૂર આપીશ તમને કે રાજકોટમાં કઈ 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 જગ્યા ફેમસ છે અને કઈ જોવાલાયક છે, એના પણ વિડીયો જલ્દી આવશે. ગાઈસ, તો અંદર આવી ગયા છીએ આપણે. તો હવે આપણે બધી વસ્તુ જોશી અહીંયાથી, તમે જોઈ શકો છો.
અહીંયા છે એક છે. આ છે અમારું જૂનું રાજકોટ, જેને અહીંયા ફોટો ફ્રેમ્સ રાખેલી છે, તમે જોઈ શકો છો. અને નીચે એના નામ પણ લખ્યા છે. જો, બધું અમારું જૂનું રાજકોટ. આ છે ગાડી, રાજકોટની જૂની ગાડી. અને અહીંયા કંઈક છે. આ પણ અમારી અહીંયા રાજકોટની જગ્યા છે, ફેમસ જગ્યા. અહીંયા બધી ફોટો ફ્રેમ્સ એની છે. પહેલા અમારું જૂનું રાજકોટ આવું હતું, તમે જોઈ શકો છો. જો, આ અમારું રાજકોટ આવું હતું, તમે જોઈ શકો છો. અહીંયા રાજકોટના આજી ડેમનો પણ ફોટો છે, તમે જોઈ શકો છો. એવી જ રીતના અહીંયા ઘણા બધા ફોટો આવેલા છે, તમે જોઈ શકો છો. પછી આ રાજાનો મહેલ અહીંયા, આ નહીં, સોરી ગાઈસ, આ રાજા છે. અને અહીંયા આ પ્રોજેક્ટ રાખેલો છે, તમે જોઈ શકો છો. આખે આખું રાજકોટ છે, તમે જોઈ શકો છો. અહીંયા મેપ પણ આપેલો છે ગુજરાતનો. અહીંયા મોદી સાહેબનો મોટો ફોટો રાખેલો છે, તમે જોઈ શકો છો. આ છે નવતારા, જેનું આખે આખું પ્રોજેક્ટ તૈયાર કરીને અહીંયા રાખેલું છે, તમે જોઈ શકો છો. ઘણી નાની નાની ગાડી પણ છે, જો. અહીંયા નાના નાના શોપીસ રાખેલા છે ગાઈસ. આ ઓલા ગોલાનું છે, જેમાં ગોલો બનાવતા હોય એ છે આ. અને આ મશીનરી છે બધી. ગાઈસ, આ છે રાજકોટની મશીનરી, તમે જોઈ શકો છો. અહીંયા જ બને છે બધી છે. અને પાછળ ટ્રેન પણ રાખેલી છે રાજકોટ. આ છે ગાડું ગાઈસ, ગાડું પણ અહીંયા રાખેલું છે. આનું આવું આ છે સ્ટેડિયમ, ક્રિકેટનું સ્ટેડિયમ. પછી આ છે મેળો, આ છે બજાર, ઉપર નામ પણ લખેલા છે, મ્યુઝિયમ નવરાત્રી.
રાજશ્રી તો જૂનામાં જૂની એની હેરો આવી.
અહીંયા મોદી સાહેબ વિશે બધું લખેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા સ્ક્રીનમાં પણ મોદી સાહેબનું બધું આવે છે આખે આખું. તો બધાય મોદી સાહેબના ફોટો લગાવેલા છે. અહીંયા જો ગાઈસ, આ કંઈક યુનિક લાગ્યું મને. નરેન્દ્ર મોદી સાહેબના બધા ફોટોસ છે, નીચે કંઈક લખેલા છે ને એને ઉપરથી ઢાંકીને જોઈ શકો છો. યુનિક. અહીંયા ફોટો રાખેલા. મોદી સાહેબે આપેલી સ્પીચ, જેટલી જેટલી મોદી સાહેબે સ્પીચ આપેલી છે એ અહીંયા બધી રાખેલી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રાખ્યો છે જૂનો ટેલિફોન અને બેસવાનું પણ રાખેલું છે. અને અહીંયા છે જૂનો રેડિયો, તમે જોઈ શકો છો જૂના જમાનામાં રેડિયો કેવો હતો.
મર્ચ રેડિયો.
હા, મર્ચ રેડિયો એનું નામ છે. તો હવે આપણે આગળ જશી. તો ગાઈઝ, હવે મારો વિડીયો બહુ લાંબો થઈ જતો હતો એટલે હું અહીંયા જ પૂરો કરું છું ને આ આર્ટ ગેલેરીનો બીજો વિડીયો પણ આવવાનો છે, પાર્ટ 2, તમે એને જોવાનું ભૂલતા નહીં. મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.